Gandhinagar ની DPS સ્કૂલમાં આગની દુર્ઘટના બની છે. સ્કૂલના એસીમાં શોર્ટ સર્કિટ થવાથી આ આગ લાગી હતી. ગણતરીની જ મિનિટમાં આગ પીવીસી સીલિંગના સ્ટ્રક્ચરવાળી એડમિન ઓફિસમાં પહોંચી ગઈ હતી. આગના કારણે એડમિન ઓફિસનું ટેબલ સહિતનું તમામ ફર્નિચર બળીને ખાખ થયું હતું. જો કે સદનસીબે સ્કૂલમાં વેકેશન હોવાથી મોટી દુર્ઘટના ટળી છે. સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. મેહુલ, જણાવશો કે Gandhinagar ની DPS સ્કૂલમાં આગની દુર્ઘટના બની છે, એસીમાં શોર્ટ સર્કિટ થવાને કારણે આ આગ લાગી હોવાનું અનુમાન?
બિલકુલ, વાત કરવામાં આવે તો Gandhinagar ની જે DPS સ્કૂલ છે, જે કોબા અડાલજની વચ્ચે આવેલી છે, આ જે DPS સ્કૂલની અંદર શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી અને આગની અંદર જે છે તે એડમિન ઓફિસનું સમગ્ર ફર્નિચર બળીને ખાખ થઈ ગયું છે. આ જે આગ લાગી છે તેના પગલે અત્યારે હાલ જે છે તે શાળાને સીલ પર મારી હોવાની વાત સામે આવી રહી છે, પરંતુ જે વેકેશન છે, વેકેશનના કારણે ક્યાંક ને ક્યાંક મોટી જાનહાની થતા જે છે તે ટળી રહી છે.
જી બિલકુલ મેહુલ, આભાર. તો રાજકોટમાં બનેલી દુર્ઘટના બાદ રાજ્યમાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે, ત્યારે અમદાવાદ ગ્રામ્યની શાળાઓમાં તપાસ હાથ ધરવામાં આવી. આશરે 70 શાળાઓમાં ફાયર સેફટી અને ફાયર એનઓસીની તપાસ કરાઈ, જેમાંથી 2 શાળાએ ફાયર એનઓસી રિન્યુ ન કરાવ્યું હોવાનું ખુલ્યું છે. ફાયર એનઓસી ન હોવાથી શાળાને નોટિસ આપવામાં આવી. આ સાથે જ 6 શાળાઓમાં પતરાના શેડ હોવાનું સામે આવ્યું છે, જેથી આવી શાળાઓને નોટિસ આપીને જવાબ રજૂ કરવા ગ્રામ્ય ડીઈઓએ આદેશ કર્યો છે.
દિવસમાં અમદાવાદ ગ્રામ્ય જિલ્લાની લગભગ 70 જેટલી શાળાઓની તપાસ કરવામાં આવી છે. એમાં જો ફાયર એનઓસીની વાત કરીએ તો ફાયર એનઓસી તો લગભગ તમામ શાળાઓ પાસે ઉપલબ્ધ છે. બે શાળાઓ એવી અમારી અમદાવાદ ગ્રામ્ય જિલ્લાની છે કે જેઓનું ફાયર એનઓસી એક્સપાયર થઈ ગયું છે. એમને અમે નોટિસ આપેલ છે, તાકીદ પણ કરેલ છે કે શાળા શરૂ થાય તે પૂર્વે, એટલે કે 12 તારીખ પૂર્વે તેમની પાસે ફાયર એનઓસીનું રિન્યુઅલ હોવું જોઈએ. આ ઉપરાંત કેટલીક શાળાઓ કે જેને છત ઉપર કહી શકાય એ પ્રકારે તેઓએ શેડ જેવું બનાવેલ છે, તો આવી લગભગ 6 એક શાળાઓ છે કે જેને શેડ જેવું બાંધકામ કરેલ છે, તેનું પણ અમે તેઓ